હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું farali sukhdi. તો તેના માટે 2 બાઉલ રાજગરાનો લોટ લીધો છે, 1 બાઉલ ઘી છે, 1 બાઉલ ગોળ અને બદામની કતરણ લીધેલી છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે 1 બાઉલ ઘીને થોડું ગરમ કરી લઈએ. ઘી ગરમ થાય તો પછી તેમાં આપણે રાજગરાનો લોટ એડ કરીશું અને હવે આ લોટને 10 મિનિટ સુધી આપણે ઘીમાં શેકી લઈએ. ઘી, ગોળ અને લોટનું માપ તમે આ પ્રમાણે રાખશો તો sukhdi સરસ બનશે. લોટને આપણે શેકીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ પર આપણે લોટને શેકવાનો નથી. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ હવે શેકાઈ જવા આવ્યો છે અને સાઈડમાંથી ઘી પણ થોડું થોડું છૂટું પડી રહ્યું છે. તો હવે આપણો આ લોટ શેકાઈ ગયો છે અને તેમાં આપણે 1 ચમચી એલચીનો પાવડર એડ કરીએ. લોટ શેકાઈને ઠંડો થઈ ગયો છે. તો હવે તેમાં આપણે ગોળ એડ કરીએ. 1 બાઉલ જેટલો આપણે ગોળ એડ કરવાનો છે અને તેને મિક્સ કરી લઈએ. લોટ ઠંડો થાય પછી જ તેમાં આપણે ગોળ એડ કરવાનો છે અને હવે સરસ રીતે મિક્સ કરી દઈએ. ગોળ મિક્સ થઈ ગયો છે અને આ સુખડીને આપણે એક પ્લેટમાં લઈએ. હવે સુખડીને આપણે પ્લેટમાં લઈ લીધી છે અને એક ચમચાની મદદથી થોડું પ્રેસ કરીને તેને સરખો શેપ આપીએ આપણે. અને હવે આપણે બદામની કતરણ એડ કરીએ.
થોડું ટોપરાનું છીણ એડ કરીએ. હવે એક ચપ્પુની મદદથી આપણે આ સુખડીને સ્ક્વેર શેપમાં કટ કરી લઈએ અને પછી તેને સર્વ કરીએ.